નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 7, વિષય છે મિત્રો આપણો ગુજરાતી, એકમ છે 5 અને મિત્રો આ એકમનું નામ છે તમે સાપથી ડરો છો કે? મિત્રો, આ એકમના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 7 થી 12ની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરીશું. મિત્રો, આજ એકમના પ્રશ્ન નંબર 1 થી 6, શબ્દાર્થ, શબ્દ સમૂહો માટે એક શબ્દ અને લેખક પરિચય અને એકમ વિશેની માહિતી આપણે અગાઉના વિડીયોમાં રજૂ કરી ચૂક્યા છીએ. તમારે તે વિડીયો જોવો હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈ તમે તે વિડીયો જોઈ શકો છો. અત્યારે આપણે ચર્ચા કરીશું પ્રશ્ન નંબર 7 થી લઈને 12 સુધી. તો મિત્રો, આપણો આ એકમ છે તમે સાપથી ડરો છો કે, તેમાં સુંદર મજાની સાપ વિશેની માહિતી આપવામાં આવી છે. જયંત પટેલે આપણને આ એકમમાં સાપ વિશેની કેટલીક માન્યતાઓ, કેટલાક સાપો કરડે છે, કેટલાક સાપો નથી કરડતા, સાપની જાતિ વગેરે વગેરે સુંદર મજાની માહિતી ગુજરાતીમાં આપણને વિજ્ઞાન આપી દીધું છે. તો મિત્રો, ત્યારબાદ હવે આપણે આ એકમના પ્રશ્ન નંબર 7 થી 12ની આ વિડીયોમાં ચર્ચા કરીએ. તો જોઈએ પ્રશ્ન નંબર 7. પ્રશ્ન 7 છે મિત્રો, જેની આપણને સૂચના આપી છે, લીટી દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. મિત્રો, અહીં આપણને ત્રણ રૂઢિપ્રયોગ આપ્યા છે. આપણે એ રૂઢિપ્રયોગના અર્થ કૌંસમાં આપી દીધા છે, પરંતુ સાચો રૂઢિપ્રયોગ આપણે પસંદ કરવાનો છે અને ત્યારબાદ નીચે નવું વાક્ય લખવાનું છે. તો પહેલું વાક્ય જોઈએ, કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું. રૂઢિપ્રયોગ છે મોંમાં પાણી આવી જવું. આપણને અર્થ આપ્યા છે, ખૂબ ભૂખ લાગી, ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થવી, પાણીથી મોં ભરાઈ જવું. તો મિત્રો, ઉત્તર આવશે ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થવી. તો આપણે અર્થ શોધી તેની નીચે લીટી કરી દીધી. હવે આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. તો મિત્રો, વાક્ય લખવા માટે આપણને જગ્યા પણ આપી છે. આપણે બીજું વાક્ય બનાવીએ. પાણીપુરી જોઈ મારા મોંમાં પાણી આવી ગયું. મિત્રો, પાણીપુરી જોઈને તો ગમે તેના મોંમાં પાણી આવી જાય. આપણે ઉદાહરણ લખ્યું, પાણીપુરી જોઈ મારા મોંમાં પાણી આવી ગયું. રૂઢિપ્રયોગ, તેનો અર્થ શોધ્યો અને આપણે નવું વાક્ય બનાવ્યું. વાક્યો મિત્રો તમે તમારી રીતે વિચારીને બનાવી શકો છો. આગળ જોઈએ, બાઈ સોનાને માંડીને વાત કરી. મિત્રો, લાઈન કરી છે, લીટી દોરી છે, માંડીને વાત કરી. તો કૌંસમાં આપણને શબ્દો આપ્યા છે, બેસીને વાત કરવી, શાંતિથી વાત કરવી કે શરૂઆતથી બધી વાત કરવી? તો મિત્રો, ઉત્તર આવશે શરૂઆતથી બધી વાત કરવી. રૂઢિપ્રયોગનો અર્થ થશે માંડીને વાત કરવી, અર્થ શરૂઆતથી બધી વાત કરવી. આપણે ત્યાં લાઈન કરી દીધી. હવે આપણે આ જ રૂઢિપ્રયોગનો વાક્ય બનાવવાનું છે. તો જોઈએ, ડોક્ટરે માંડીને વાત કહી. ડોક્ટર પાસે ગયા તો ડોક્ટરે આપણા દર્દ વિશે માંડીને વાત કહી. તો મિત્રો, આ રીતે આપણે રૂઢિપ્રયોગ અને તેનો અર્થ બનાવી શકીએ. હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર 3 છે, સોનાને જવાબ ન આવડતા ભાભી એની વહારે આવ્યા. મિત્રો, લાઈન કરી છે એની વહારે આવ્યા. રૂઢિપ્રયોગ છે વહારે આવવું. તો અર્થ મિત્રો આપણને આપ્યા છે વાતમાં સુર પુરાવવું, મદદે આવ્યા કે સાથે રહ્યા. તો મિત્રો, ઉત્તર આવશે મદદે આવ્યા. સોનાને જવાબ ન આવડતો હોવાથી ભાભી તેની મદદે આવ્યા. હવે વાક્ય પ્રયોગ જોઈએ આપણે. ભક્તોની વહારે ભગવાન આવે છે. મિત્રો, આ રીતે વાક્યો આપણે બનાવતા જઈશું. અર્થ શોધી લઈશું, ત્યારબાદ વાક્યો, નવા વાક્યો આપણે આપણી રીતે બનાવીશું. તો પ્રશ્ન 7 નું સોલ્યુશન મિત્રો આ રીતે કરીશું. તમે જોઈ શકો છો. તમારા પાઠ્યપુસ્તકમાં મિત્રો પૂર્વ માટે પણ તમને ખાલી જગ્યાઓ આપેલી હશે, તો આપણે ત્યાં લેખન કાર્ય કરી લઈશું. ક્લિયર? હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર 8 જોઈએ. પ્રશ્ન 8 મિત્રો આપણને આપેલું છે, સાપને લગતી કોઈ પણ ત્રણ કહેવતો શોધો અને તેના અર્થ લખવાના છે. આપણને ઉદાહરણ આપ્યું છે, સાપ કાઢતા ગોપેઠી, અર્થાત એક મુશ્કેલી દૂર થતા બીજી મુશ્કેલી આવી. હવે મિત્રો, તમને આવડતી હોય તેવી સાપ વિશેની કોઈ પણ તમારે ત્રણ કહેવતો લખવાની છે, અથવા તમારા શાળામાં શબ્દકોશ હશે, ગૂગલ ઉપર સર્ચ કરીને પણ મિત્રો તમે આવી સુંદર મજાની ત્રણ સાપ વિશેની કહેવતો લખી શકો છો. અહીં જે આપણે ઉત્તરો લખી રહ્યા છીએ તે માત્ર નમૂનારૂપ છે. તમને આવડતી હોય, તમને સમજણ હોય, તમને ખ્યાલ હોય તેવી તમારે અહીં કહેવતો લખવાની છે. તો જોઈએ ઉત્તર. પહેલો, સાપ મરે પણ લાકડી ના તૂટે, ન તૂટે. તો મિત્રો, આવી એક કહેવત છે જેનો અર્થ થાય છે નુકસાની વગર કામ થવું. તો મિત્રો, આ રીતે કહેવત અને તેનો અર્થ લખ્યો. આગળ જોઈએ પ્રશ્ન 2. બીજી કહેવત જોઈએ મિત્રો, સાપના દરમાં હાથ નાખવો. સાપના દરમાં હાથ નાખવો અર્થાત જાણી જોઈને મુશ્કેલી નોતરવી. 3. આગળ વધીએ. સાપ ગયા પણ લીસોટા રહી ગયા. લીસોટા રહી ગયા. મિત્રો, આ એક સુંદર કહેવત છે જેનો અર્થ થશે વૈભવ જતો રહેવો પણ યાદો રહી જવી. તો મિત્રો, આ રીતે આપણે ત્રણ કહેવતો લખી અને ત્રણેય કહેવતોના અર્થ જોયા. પહેલી કહેવત, સાપ મરે પણ લાકડી ન તૂટે, મતલબ કે નુકસાની વગર કામ થવું. સાપના દરમાં હાથ નાખવો અર્થાત જાણી જોઈને મુશ્કેલી ન તરવી. અને ત્રીજું, સાપ ગયા પણ લીસોટા રહી ગયા, અર્થ વૈભવ જતો રહેવો પણ યાદો રહી જવી. મિત્રો, આ સિવાય પણ સાપની બીજી ઘણી બધી કહેવતો છે. સાપના ઘેર પરોણો સાપ, એવી તમને ઘણી બધી કહેવતો મળશે. તમે તે અહીં નોંધી શકો છો અને તેના અર્થ પણ નોંધી શકો છો. તો આ રીતે ઉત્તર લખીશું. હવે આગળ જોઈએ પ્રશ્ન 9. મિત્રો, પ્રશ્ન 9 ની આપણને સૂચના આ પ્રમાણે આપી છે. પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દો ઉમેરી નાનામાંથી મોટા 5 વાક્યો બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. મિત્રો, આપણને ઉદાહરણ આપ્યું છે, આજે વરસાદ પડ્યો. આ મિત્રો આપણને વચ્ચે ડોટ્સ એટલે કે ખાલી જગ્યા આપી છે. મિત્રો, અહીં આપણે એક એક નવો શબ્દ ઉમેરતો જવાનો છે. ઉદાહરણ તરીકે આજે વરસાદ પડ્યો, તો બીજું વાક્ય આપણે એવું બનાવશું, આજે સવારે વરસાદ પડ્યો. હવે પાછું નવું વાક્ય ઉમેરીએ, આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વીજળીના ગડગડાટ સાથે વરસાદ પડ્યો. અને છેલ્લે, આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ પડ્યો. તો મિત્રો, આ રીતે આપણે એક એક શબ્દ ઉમેરતા ગયા છીએ, તમે જોઈ શકો છો.
મિત્રો, હવે આપણો વારો. આપણને વાક્ય આપ્યું છે મેં સાપ જોયો. તો હવે આપણે આપણા વાક્યમાં એક એક શબ્દ ઉમેરતા જઈએ અને વાક્ય લંબાવતા જઈએ. મેં ખેતરમાં સાપ જોયો. મિત્રો, અહીંયા આપણે ખેતરમાં શબ્દ ઉમેર્યો. આગળનું વાક્ય લખીએ. મેં રમણભાઈના ખેતરમાં સાપ જોયો. મેં રમણભાઈના ખેતરમાં સાપ જોયો. આગળ, રમણભાઈના ખેતરમાં સીઢી સાપ જોયો. ખેતરનો જે સીઢો હોય મિત્રો, તેની ઉપર સાપ જોયો. આગળ, મેં રમણભાઈના ખેતરમાં શેઢી લાંબો સાપ જોયો. આગળ, મેં રમણભાઈના ખેતરમાં શેઢી લાંબો કાળો સાપ જોયો. તો જોઈ મિત્રો, આપણે દરેક વાક્યમાં એક એક શબ્દ ઉમેરતા ગયા છીએ. જોઈ લઈએ આપણે કયા કયા શબ્દો ઉમેર્યા. તો મિત્રો, પહેલા શબ્દમાં આપણે ખેતર શબ્દ ઉમેર્યો, બીજામાં રમણભાઈના શબ્દ ઉમેર્યો, ત્રીજામાં શેઢી શબ્દ ઉમેર્યો, ચોથામાં લાંબો શબ્દ ઉમેર્યો અને પાંચમામાં કાળો શબ્દ ઉમેરી આપણે વાક્યોને લંબાવતા ગયા. તો મિત્રો, આ રીતે વાક્યો લંબાવવાથી આપણા શબ્દ ભંડોળમાં વધારો થાય છે, લખવાનો મહાવરો થાય છે અને આપણે કોઈ પણ મુદ્દાને વિસ્તારપૂર્વક અલગ અલગ શબ્દો ઉમેરી અને આપણે લખી શકીએ છીએ. તો આ રીતે આપણે પ્રશ્નનો ઉત્તર લખીશું. હવે આગળ જોઈએ નવો પ્રશ્ન. મિત્રો, હવે આપણને સૂચના આપી છે પ્રશ્ન નંબર 10ની, જેનું સૂચના આ પ્રમાણે છે. ઉદાહરણ મુજબ વાક્યો લખો. હું બજાર ગયો હતો, હું બજાર જાઉં છું અને હું બજાર જઈશ. તો મિત્રો, વાક્યો જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે આ ભૂતકાળનું વાક્ય છે, વર્તમાન કાળનું વાક્ય છે આ. અને છેલ્લું વાક્ય છે ભવિષ્યકાળ. ભવિષ્યકાળ. હવે આપણને અમુક અમુક જગ્યાએ વાક્યો આપી દીધા છે, અમુક જગ્યાએ વાક્યો નથી આપ્યા. તો જે કાળમાં વાક્યો નથી આપ્યા ત્યાં આપણે લખતા જઈએ. ઉપરના ઉદાહરણ પ્રમાણે આપણે કામ કરીશું. તો મિત્રો, અહીં આપણને ભવિષ્યકાળનું વાક્ય આપ્યું છે, અમે સાપ જોઈશું. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ ભૂતકાળથી. અમે સાપ જોયો. અમે સાપ જોયો. હવે વર્તમાન કાળ, અમે સાપ જોઈએ છીએ. અમે સાપ જોઈએ છીએ. ભવિષ્યકાળ આવી ગયો, અમે સાપ જોઈશું. હવે ત્રીજી લાઈનમાં આપણને ભૂતકાળ આપ્યું છે, અમે ગિરનાર પ્રવાસે ગયા હતા. તો વર્તમાન કાળનું વાક્ય બનાવીએ. અમે ગિરનાર પ્રવાસે જઈએ છીએ. જઈએ છીએ. ચલો, હવે ભવિષ્યકાળનું. અમે ગિરનાર પ્રવાસે જઈશું. અમે ગિરનાર પ્રવાસે જઈશું. ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળનું વાક્ય બનાવ્યું. હવે મિત્રો, ત્રણ ખાલી જગ્યાઓ આપી છે, જેમાં આપણે આપણી રીતે ઉત્તર લખવાનો થાય છે. તો જોઈએ. મેહુલ ક્રિકેટ રમતો હતો. મેહુલ ક્રિકેટ રમતો હતો. ભૂતકાળનું વાક્ય. વર્તમાનકાળ, મેહુલ ક્રિકેટ રમે છે. ભવિષ્યકાળ, મેહુલ ક્રિકેટ રમશે. તો મિત્રો, આ રીતે આપણે ઉત્તરો લખતા જઈશું. હવે નીચેના બીજા બે વાક્ય આપણે ઉમેરીએ. કલર ચેન્જ કરી લઈએ. તિથિ વાંચતી હતી. વર્તમાન કાળ, તિથિ વાંચે છે. ભવિષ્યકાળ, તિથિ વાંચશે. તો આ રીતે મિત્રો ઉત્તર લખીશું. હવે આગળ છેલ્લું વાક્ય ઉમેરી લઈએ. ટ્વિશા દોડતી હતી. ટ્વિશા દોડતી હતી. વર્તમાન કાળ ટ્વિશા દોડે છે અને ભવિષ્યકાળમાં ટ્વિશા દોડશે. મિત્રો, છે ને ઈજી? આ રીતે તમે ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળના વાક્યો વિશે શીખી શકો છો. જાતે મહાવરો કરી નીચેના વાક્યો મિત્રો તમે તમારી રીતે નવા પણ ઉમેરી શકો છો. તો આ રીતે મિત્રો આપણે પ્રશ્ન નંબર 10નો ઉત્તર લખીશું. તમારી પાઠ્યપુસ્તકમાં લખવા માટે પણ મિત્રો તમને જગ્યા આપેલી છે, તો તમે તેમાં લેખન કાર્ય આ રીતે કરી લેજો. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 11. પ્રશ્ન 11 મિત્રો આપણને આપેલો છે, જેને આપણને સૂચના આપી છે પ્રશ્નોના જવાબ લખો. એકમના આધારે મિત્રો કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, આપણે તે પ્રશ્નોના ઉત્તરો જોઈએ. તો પ્રશ્ન પહેલો આ પ્રમાણે છે, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? તો જોઈએ ઉત્તર. વ્રત એટલે નિયમપૂર્વક આચરવામાં આવતું પુણ્ય કાર્ય, અમુક કરવા ન કરવાનો ધાર્મિક નિશ્ચય. વ્રત કરવાથી આધ્યાત્મિક શક્તિ ઉત્પન્ન થાય છે, આપણી અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, સાથે સાથે હૃદયની તંદુરસ્તી, મગજની યાદશક્તિ અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આમ વ્રતના ધાર્મિક અને શારીરિક ઘણા ફાયદાઓ થાય છે. તો મિત્રો આટલા માટે આપણે વ્રત કરીએ છીએ. તો આ પ્રશ્નનો ઉત્તર મિત્રો આ રીતે લખી શકાય. હવે આગળ જોઈએ પ્રશ્ન 2, સાપ માણસ જાતની સી રીતે ઉપયોગી બને છે? મિત્રો સાપ આપણને કેવી રીતના ઉપયોગી છે? તો મિત્રો આપણે પર્યાવરણમાં કે વિજ્ઞાનમાં ક્યાંક સાપ વિશે ભણેલું હશે કે સાપ આપણને ઘણી રીતે ઉપયોગી છે. તો જોઈએ આપણને સાપ કેવી રીતના ઉપયોગી છે. સાપ માંસાહારી જીવ હોવાથી તેનો ખોરાક નાના જીવડા, ઈયળોથી લઈ નાના મોટા પ્રાણીઓ છે. તે મુખ્યત્વે ઉંદરનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. ખેતરોમાં અને આપણા ગોડાઉનમાં અનાજનો સૌથી વધુ બગાડ આવા જ પ્રાણીઓ કરે છે. સાપનું ઝેર દવા અને રોગ પ્રતિકારક રસી બનાવવા માટે ઉપયોગી છે. તો મિત્રો સાપ આપણને આટલી બધી રીતે ઉપયોગી થાય છે. હવે આગળ જોઈએ પ્રશ્ન 3, નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય. મિત્રો નાગણ કે સાપણ જ્યારે પણ ઈંડાઓ મૂકે છે ત્યારે ઘણા બધા ઈંડાઓ મૂકે છે, તેમાંથી ઘણા બધા બચ્ચા પણ પેદા થાય છે, પરંતુ એ બધા જ બચ્ચા શા માટે જીવતા રહેતા નથી તેવો આપણને પ્રશ્ન કર્યો છે. તો જોઈએ ઉત્તર. નાગણ એક સાથે 50 થી વધુ જેટલા ઈંડા મૂકે છે, પરંતુ નાગણના બચ્ચા ઈંડામાંથી નીકળ્યા બાદ સ્વતંત્ર રીતે વિચરણ કરતા હોય છે. નાના હોય ત્યારે તેના ઘણા પ્રાકૃતિક દુશ્મનો હોય છે. આથી તેઓ નાના અને નિસહાય હોય ત્યારે જ મોટા ભાગના બચ્ચાનો શિકાર થઈ જાય છે. આથી નાગણના બધા બચ્ચા જીવિત રહેતા નથી. મિત્રો, એટલા માટે નાગણના કે સાપણના તમામ બચ્ચાઓ જીવિત રહેતા નથી. આગળ જોઈએ હવે નવો પ્રશ્ન. પ્રશ્ન 4, તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શું ઉપાય કરવામાં આવે છે? મિત્રો, તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડ્યો હોય તો તેના ઉપાય તરીકે, દવા તરીકે તમે શું કરો છો એ તમારે અહીં ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો જોઈએ ઉત્તર. અમારા વિસ્તારમાં જો કોઈને સાપ કરડે તો તેને દવાખાને લઈ જવામાં આવે છે, જ્યાં ડોક્ટર તેની સારવાર કરે છે. તો મિત્રો, અમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો અમે દવાખાને લઈ જઈએ છીએ. તમારા વિસ્તારમાં જે પદ્ધતિ હોય, સાપ કરડે તો શું કરવામાં આવે છે એ તમારે અહીં ઉત્તર સ્વરૂપે લખવાનું છે. હવે આગળ જોઈએ મિત્રો, તો આ રીતે ચારે ચાર પ્રશ્નો આપણે સમજીને લખીશું. હવે મિત્રો, પ્રશ્ન નંબર 12, જેને આપણને સૂચના આપી છે, કાવ્યનું પઠન કરો, કવિએ કરેલા વ્યંગને શિક્ષકની મદદથી સમજો. મિત્રો, અહીં સુંદર મજાનું આપણને કાવ્ય આપ્યું છે. આપણે સૌપ્રથમ તેને સમજી લઈએ. કાવ્ય આ પ્રમાણે છે. સાપ વિશેનું મિત્રો આપણને હિન્દીમાં કાવ્ય આપ્યું છે. આપણે તેને સમજી લઈએ કે શું કહેવા માંગે છે. સાપ સચ્ચિદાનંદજી હીરાનંદ વાત્સ્યાયન યાની કે અગ્નેયજીને આ કાવ્ય લખેલું છે. સાપ, તુમ સભ્ય તો હુએ નહીં, નગર में बसना भी तुमने नहीं पाया. एक बात पूछूं, उत्तर दोगे? तब कैसे सीखा डसना, વિષ કહાં સે પાયા? મિત્રો, સુંદર મજાની આપણને અહીંયા સાપ વિશેની વાત કરી છે, જેમાં માણસને શિખામણ મળે તેવી સુંદર મજાની વાત છે. કવિ અગ્નિજીને સાપને પ્રશ્ન કર્યો છે કે તુમ સભ્ય તો હુએ નહીં, મતલબ કે ગામમાં સમાજમાં એવી રીતના તમે રહેતા તો છો નહીં. નગર મેં બસના ભી તુમને નહીં શીખા, નગરમાં કે ગામમાં રહેવાનું પણ તે નથી શીખ્યો, છતાં તારી અંદર આટલું બધું ઝેર કેવી રીતના છે તેવો સુંદર મજાનો પ્રશ્ન કર્યો છે. અને ડસવાનું, ડંખ મારવાનું તે કેવી રીતના શીખ્યું? મિત્રો, આ બધા ગુણ તો માણસોની અંદર હોય છે, ભલે નગરમાં રહેતો હોય, સભ્ય હોય, પણ તેના અંદર વિષ એટલે કે ખરાબ ગુણો હોય છે. અને એ ખરાબ ગુણો સાપમાં કેવી રીતના આવ્યા તેવો વ્યંગ, તેવો કટાક્ષ અગ્નેયજીએ માણસોને કહ્યો છે. કવિતા નાની છે પરંતુ આપણને ઘણું બધું શીખવાડી જાય છે. માટે સાપ દ્વારા, સાપના ગુણો દ્વારા આપણને કવિએ કહ્યું છે, અગ્નેયજીએ કહ્યું છે કે આપણી અંદર ખરાબ ગુણો ના હોવા જોઈએ.
આપણે સભ્ય છીએ, નગરમાં વસીએ છીએ, સારી સભ્યતા, સંસ્કૃતિ બધું આપણી જોડે છે, પરંતુ આપણી અંદર સાપ જેવા જ ગુણો છે. આપણે લોકોને ડંખ મારીએ છીએ, મતલબ કે હેરાન કરીએ છીએ. આપણી અંદર પણ એટલું બધું ઝેર છે કે સામેવાળી કોઈ પણ વ્યક્તિની સારી વસ્તુ આપણે ઈચ્છી શકતા નથી. તેવો વ્યંગ, તેવો કટાક્ષ કવિએ આપણી સમક્ષ કરી છે. તો મિત્રો, આ છે આ કાવ્યનું ભાવાર્થ. તો મિત્રો, આ રીતે આ આપણો જે એકમ છે, એકમ 5, તેના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 7 થી 12 આપણે અહીં વિગતે વ્યવસ્થિત સમજ્યા. આશા રાખું છું કે તમને તમામે તમામ મુદ્દાઓ સમજાઈ ગયા હશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને ખાસ અમારી ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ હું નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. તમારો ખૂબ ખૂબ આભાર.